અમદાવાદના સ્તવ્ય સ્પાઈન હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે કરોડરજ્જુના આરોગ્ય અંગે જાગૃતિ લાવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય લોકોમાં કરોડરજ્જુના આરોગ્યને જાળવવાની મહત્વતા અને કરોડરજ્જુના રોગોથી બચાવ અંગે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમમાં પ્રખ્યાત સ્પાઇન નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપતી માહિતીસભર સત્રોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સત્રોમાં સામાન્ય કરોડરજ્જુના રોગો, નિવારક પગલાં અને સ્પાઇન કેરની તાજેતરની પ્રગતિઓ જેવી કે વિવિધ વિષયો આવરી લેવાયા હતા. ઉપસ્થિતોએ નિષ્ણાતો સાથે વાતચીત કરવાની, પ્રશ્નો પૂછવાની અને કરોડરજ્જુના આરોગ્ય જાળવવા માટે વ્યક્તિગત સલાહ મેળવવાની તક મેળવી. શૈક્ષણિક સત્રો ઉપરાંત કાર્યક્રમમાં ભાગ લેનારાઓ માટે મફત કરોડરજ્જુ આરોગ્ય ચકાસણીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ચકાસણીઓમાં ક્લિનિકલ મૂલ્યાંકન, એમઆરઆઈ સ્ક્રીનિંગ અને સ્થિતિ મૂલ્યાંકનનો સમાવેશ થાય છે, જેથી કોઈપણ સંભવિત સમસ્યાઓને વહેલી તકે ઓળખી શકાય. હોસ્પિટલમાં ઉપલબ્ધ અદ્યતન કરોડરજ્જુ કેર ટેકનોલોજી અને સારવારને પણ પ્રદર્શિત કરવામાં આવી. આયોજકોએ કુલ આરોગ્યમાં કરોડરજ્જુના આરોગ્યના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે હાઇલાઇટ કર્યું કે વહેલી તકે શોધ અને યોગ્ય કાળજી ગંભીર જટિલતાઓને રોકી શકે છે અને જીવનની ગુણવત્તામાં સુધારો કરી શકે છે. આ કાર્યક્રમને સમુદાય દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવ્યો હતો, જેમાં ઘણા લોકોને મૂલ્યવાન માહિતી અને સેવાઓ માટે આભાર વ્યક્ત કર્યો હતો.
ત્રીસ ત્રીસ પેશન્ટની surgery C S R activity, clinical social responsible activity પર અમે કામ કરીએ છીએ, જેથી કરીને અમે દર્દીને ફાયદો આપી શકીએ અને દર્દીને જે રૂટીન હોય એના કરતાં પચાસ ટકા ઓછા પૈસામાં કામ કરીએ છીએ. સાથે સાથે અમારી પાસે અમારું ટ્રસ્ટ છે, જેની અંદર રિસર્ચ એક્ટિવિટી જે પૈસા આપે છે એ પણ અમે એ રિસર્ચ એક્ટિવિટીવાળા પૈસા પણ એ ટ્રસ્ટમાં મૂક્યા હોય, જેથી કરીને અમે દર્દીને મદદ કરી શકીએ છીએ. આનો હેતુ મેળ દર્દીઓને જેને નિદાન પાકું કરી શકતા નથી એ લોકોને સ્ટેન્ડિંગ એમઆરઆઈ જ્યારે આપવામાં કરવામાં આવે ત્યારે એનું નિદાન પાકું થાય છે.
સાહીઠ સિત્તેર વર્ષના જે લોકો અમારી પાસે આવે, જે ઘસારો લઈને આવે, તો ઘસારાનો કોઈ ઉપાય નથી. એના માટે તો આપણે જે સર્જરી કરવી પડે કે જે દવાઓ લેવી પડે કે જે ઇન્જેક્શન લેવા પડે એ ફરજિયાત હોય, પણ આ થતું અટકાવવું કે આને ડિલે કરવું એ શક્ય બને માંસપેશીઓને સ્ટ્રોંગ કરવાથી. એટલે સ્પાઇનની સ્પેસિફિક ફિઝિયોથેરેપી એ બહુ જ એસેન્શિયલ છે અને જરૂરી છે. કન્ટિન્યુઅસ બેસવું, જોડે બહુ જ કન્ટિન્યુઅસ ફોનમાં નીચે જોઈને જોવું, આ બે કન્ડિશન એવી છે કે જે અવોઇડ કરવી જોઈએ અને થોડા થોડા ગાળે બ્રેક લેવા જોઈએ. એ બ્રેક લેવાથી જે આપણા માંસપેશીઓ છે એને રિલેક્સેશન મળે અને તકલીફો થવાના ચાન્સ ઘટે.